મનસુખભાઈ, ભારતીય જનતા પાર્ટી શિસ્તતાવાળી પાર્ટી કહેવામાં આવે છે, તો શિસ્તતાને નેવે મૂકીને બે ભાજપના દિગ્ગજો આમને સામને ડેરીના ઇલેક્શનમાં આવી ગયા છે, તો કેવું લાગે છે પાર્ટી માટે?
હાજી, જો પહેલાં તો હું સ્પષ્ટ કહું છું કે ભારતીય જનતા પાર્ટી જે શિસ્તબદ્ધ છે એટલી શિસ્તબદ્ધ છે જ. ભારતીય જનતા પાર્ટીમાં જે શિસ્ત એ બીજી અન્ય પાર્ટીમાં જોવા નહીં મળે. પણ છતાં ક્યાંક નાની મોટી ઘટના ઘટતી હોય એના લીધે આખી પાર્ટીને એક નુકસાન થતું હોય છે. આપની વાત બિલકુલ સાચી છે, પણ આને જે ગંભીરતાથી જે જવાબદાર લોકોએ જે ચિંતા કરવી જોઈએ એ નથી કરી. પ્રથમ તો આ ઉમેદવારો જેટલા પણ હતા તેટલા એ બધા જ ઉમેદવારો નક્કી કરવા માટે, એમને મેન્ડેટ આપવા માટે જિલ્લા કક્ષાએથી જે સંકલન જે થવી જોઈએ એ સંકલન નથી થઈ. પ્રદેશમાંથી કંઈ સમજાતું નથી કે કોના કહેવાથી આ બધાને મેન્ડેટ આપી દીધા અને તેમાં મેન્ડેટ આપ્યા પછી એક પ્રકાશ પ્રકાશ દેસાઈ ઝઘડિયાના જે ઉમેદવાર છે એને એક એકલાને જ બિનહરીફ કર્યો. એના કારણે ઘણા બધા પાર્ટીના લોકોમાં પણ એક નારાજગી થઈ. હવે બિનહરીફ કરવાના હતા તો બધા માટે આ ચિંતા વ્યક્ત કરવાનું હતું. એક જ વ્યક્તિ પ્રકાશ દેસાઈ માટે કેમ આ ચિંતા કરી, જેને પણ કરી છે ને એ બહુ પાર્ટી માટે ગંભીર પ્રકારનો પ્રશ્ન છે. ને આના કારણે પાર્ટીમાં ઘણા બધા લોકોમાં, કાર્યકર્તામાં, જે ઉમેદવારો જે છે જે મેન્ડેટથી લડી લડી રહ્યા છે એમના મનમાં પણ એક મોટો પ્રશ્ન છે. જો પ્રકાશ દેસાઈ જો મેં બિનહરીફ થતો હોય તો પછી બીજા બધા માટે પ્રયત્નો કેમ ના થયા?
મનસુખભાઈ, શું તમે આ ડેરી ઇલેક્શન માટે સેન્સ તમે તમારી લેવામાં આવી હતી કે તમે કોઈ સૂચિ આપી હતી ઉમેદવારોની?
બિલકુલ જ નથી. મને તો એવું થતું કે કદાચ ને કંઈ જિલ્લા જિલ્લા કક્ષા લેવલથી લેવલે કોઈક સંકલનની મિટિંગ બોલાવાશે ના ઉમેદવારો બાબતની ચર્ચા થશે, પણ આ તો સીધે સીધો મેન્ડેટ આવી ગયા પછી મને ખબર પડી. જે પ્રદેશમાંથી જે મેન્ડેટ આવ્યા પછી મને ખબર પડી. એટલે અને ત્યાર પછી આજે બધા પ્રશ્નો ઊભા થયા છે. એટલે અપક્ષ જે ઉમેદવારો ઊભા થયા છે એ એનું કારણ પણ આ જ છે. જો પાર્ટીએ સંકલનમાં નિર્ણય કર્યો હોત, હું જિલ્લાના લોકોનો વાંક છે કે પ્રદેશના લોકોનો વાંક છે એ તો જે જે તે સમય નક્કી થશે, પણ જે તે ભૂલ પાર્ટીએ કરી છે અને એના કારણે આ આ સ્થિતિનું નિર્માણ થયું છે. અને જે અપક્ષ જે ઉમેદવારો જે છે એ એમની સાથે પણ પરામર્શ કર્યા છે, અમારે પ્રયત્નો કર્યા કે પાર્ટીમાં કંઈ ને કઈ રીતના સમાધાન થતું હોય, પણ આજે ચૂંટણી લડવાનું કોને ના ગમે? આટલા મોટા વહીવટમાં બધાને જ એવું હોય કે અમે પણ ચૂંટાઈને જઈને વહીવટમાં ભાગીદાર થઈએ એમ.
તમે જે આ બે પાર્ટી છે, અરૂણસિંહ રાણા અને ઘનશ્યામ પટેલ, એ લોકો જે આમને સામને ઇલેક્શન, તમે શું એ સમાધાન કે એમને સમજવાનો કોઈ પ્રયાસ કર્યો હતો અને શું નિરાકરણ આવ્યું એનું?
જો મેં તો સતત પ્રયત્ન કર્યા છે, આજે પણ સતત પ્રયત્ન કરું છું. હજુ ઓગણીસ તારીખે ચૂંટણી છે, ત્યાર સુધીમાં કોઈને કોઈ રીતના હજુ પણ કોઈ સપોર્ટ કરે જે સત્તાવાર ઉમેદવારો છે ને એનામાં અમારા પ્રયાસો છે, પણ પાર્ટીના લોકોએ પણ આમાં પ્રયત્નો કરવો જોઈએ. પાર્ટી આમાં કોઈ ચિંતા જ નથી કરતી, એ બધું પેલું અધ્ધર છોડી દીધું. આના કારણે આવનારા દિવસોમાં પાર્ટી નુકસાન જવાનું છે અને તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણીમાં ભયંકર નુકસાન જવાનું, આ મને ચિંતા છે. આજે પાર્ટીને મજબૂત કરવા માટે આખી જિંદગી અમે ખર્ચી નાખી. મારા જેવા અનેક પાર્ટીના આગેવાનોએ આ પાર્ટીને મજબૂત કરી છે, પણ કોઈકને કોઈક આ કારણે એક નાની સરખી નાની સરખી ભૂલ ના કહેવાય, ગંભીર પ્રકારની ભૂલના કારણે આ સ્થિતિનું આજે નિર્માણ થયું છે.
શું તમને લાગે છે કે પ્રદેશે આ જે ઘટના બની છે દૂધધારા ડેરીમાં ભાજપના સામસામે, એમના પર કોઈ કાર્યવાહી કે કોઈ એક્શન લેવાય, શું તમે એવું ઈચ્છો છો?
જો હું તો એમ માનું છું કે બધા જ ચૂંટણી લડનારા લોકો બી ભાજપના છે, મેન્ડેટવાળા, અને અપક્ષમાંથી ચૂંટણી લડે એ ભાજપ ભાજપના કાર્યકર્તાઓ છે મોટા ભાગના. તો આમાં કાર્યવાહી થાય, એક્શન લેવાય તો એ આવનારા દિવસોમાં પાર્ટીને નુકસાન થાય. તો હજુ બી કંઈક ને કંઈક પ્રકારનો વચલો રસ્તો નીકળતો હોય તો એ સારી બાબત છે.
તમે આ વિષયને લઈને શું ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી હતી કે આવું થયું છે, કોઈની સેન્સ લીધા વગર ઉમેદવારો નક્કી થઈ ગયા?
ઉચ્ચ કક્ષાએ રજૂઆત અમે જ્યાં કરવાની હોય ત્યાં અમે કરી છે, પણ એક વખતે ઉચ્ચ કક્ષાના જે પ્રદેશના લોકોએ જે એક પ્રકાર ઉતાવળિયો નિર્ણય લીધો લઈ લીધો છે, મેન્ડેટ આપી દીધો અને તેમાં પ્રકાશ દેસાઈને જે બિનહરીફ જાહેર કર્યો એના માટે ઘણા બધા પ્રશ્નો ઊભા થયા છે.
બધા બધાને જ ખબર છે કે પ્રકાશ દેસાઈને તમે વિરોધ કરતા આવ્યા છે, છતાં પણ પ્રકાશ દેસાઈને ઉમેદવાર બનાવીને બિનહરીફ કર્યા છે, એનાથી શું તમને સન્માન ગવાયું છે?
મનસુખ વસાવાને એટલું સન્માન નથી ગવાયું, બીજા બધા બોલી નથી શકતા. ઘણા બધા લોકોનો આ પ્રકાશ દેસાઈને બિનહરીફ કર્યો, પહેલાં તેને ખોટી રીતના મેન્ડેટ આપ્યું, એનાથી જ ઘણા બધા લોકોને નારાજ છે. જે દીપક પાદરિયા જે બેસી ગયા છે એ રાજી ખુશીથી નથી બેઠા, એને અનેક પ્રકારની ધાક ધમકી આપી છે એ પછી બેઠા છે. એ હકે ખરેખર તો હકદાર એ વિસ્તારના એ ઝોનમાં ચૂંટણી લડનાર હકદાર એ પોતે દીપક પાદરિયા હતો, પ્રકાશ દેસાઈ નહોતો. અને પ્રકાશ દેસાઈનો જે ઇતિહાસ છે એના માટે સતત બોલતો રહ્યો છું. એનો આખો રેકોર્ડ તમે જુઓ, એનો છોકરો એનો છોકરો ઝઘડિયામાં એપીએમસીમાં ગમે તેમ કરીને પોતાનો વગ વાપરી અને વાઇસ ચેરમેન બની ગયો છે. આખી એપીએમસીની રચના કરી, કોઈને પૂછ્યું ના, આખું માળખું પ્રકાશ દેસાઈને બે ચાર પાંચ લોકોએ નક્કી કરીને એ એપીએમસીની રચના કરી દીધી. તો એ પ્રકાશ દેસાઈ આ પ્રકારની માનસિકતા રાખે છે કે આ પાર્ટીની જે શિસ્તબદ્ધતા છે એને તોડવા માંગે છે, એટલા માટે હું એમની સામે બોલું છું. અને આવનારા દિવસોમાં પણ આવા લોકો આવે દૂધધારા ડેરીમાં તો એ એ વહીવટને નુકસાન કરે, જે સરકારનો જે પારદર્શક વહીવટ છે એમાં પણ આડખલી ઊભી કરે અને પારદર્શક જે વહીવટ છે એને પણ કંઈ ને કંઈ રીતના વહીવટના ગરબડ કરે, એટલા માટે અત્યારથી હું વિરોધ કરું છું પ્રકાશ દેસાઈનો. બાકી વ્યક્તિગત રીતના પ્રકાશ દેસાઈનો મારો કોઈ વિરોધ નથી.
મનસુખભાઈ, આખા જે ડેરી ઇલેક્શન છે એમાં પ્રકાશ મોદી જે જિલ્લા પ્રમુખ છે એમનો શું રોલ છે? એ કેમ મૌન સેવીને બેસા બેઠા છે?
હું તો કહું, હું જે બોલું છું એમાં બધા જ લોકોએ બોલવું જોઈએ. પહેલાં તો મેન્ડેટ આપતા પહેલાં જિલ્લા સંકલન બોલાવવું જોઈએ. જિલ્લા સંકલનમાં જિલ્લા પાર્ટીના પ્રમુખ હોય, સંસદ સભ્ય હોય, ધારાસભ્ય હોય, બીજા મહામંત્રી હોય. આ એક સંકલન છે ને આ સંકલન નક્કી કરે કે કોણ ઉમેદવાર કયા ઝોનમાંથી લડશે ને કોને મેન્ડેટ આપો. પ્રદેશને એ યાદી મોકલાય. આ પરંપરા છે પાર્ટીની, પણ આને તોડી છે. એમાં જે પણ જવાબદાર હશે તેમ એમાં અમે જિલ્લા પ્રમુખ તરીકે એમને પણ ઉપર કહેવું જોઈએ. હું જેમ બોલું છું એ રીતના એમને પણ બોલવું જોઈએ અને બાકીના લોકોએ પણ બોલવું જોઈએ.
એટલે ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે જિલ્લા પ્રમુખ અને સાંસદની અવગણના કરીને આ મેન્ડેટો આપવામાં આવ્યા છે.
એ તો દેખીતી જ વાત છે. આમાં સ્પષ્ટ અમને પૂછ્યું જ નથી. ઉમેદવારો નક્કી કરવાના, મેન્ડેટ આપવાના કે કોને બિનહરીફ કરવાના, એમાં અમને પૂછ્યું જ નથી. જેને જેમ ફાયદો એવા નિર્ણય લેવાય છે.